નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે 5 રૂપિયાથી પણ ઓછી કિંમતવાળા અને 100%થી પણ વધારે રિટર્ન આપવાવાળા 5 એવા પેની શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ એસ ઇક્વિટીને રિસર્ચ કરી છે અને આ શેર વિશે ડિટેલમાં માહિતી આપી છે. તો આ કયા 5 શેર છે અને કેટલું રિટર્ન આપ્યું છે અને ખરીદી કરવી કે નહીં એના વિશે બ્રોકરેજ હાઉસ શું જણાવે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ કોઈ પેની શેરમાં રોકાણ કરી મલ્ટીબેગર રિટર્નની રાહ જોઈ રહ્યા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર તમે જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જ આ વિડીયો જો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ સામાન્ય રીતે રોકાણકારો એવું માનતા હોય છે કે ઓછી કિંમતના શેર એટલે કે પેની સ્ટોકમાં સૌથી વધારે જોખમ હોય છે, પરંતુ છેલ્લા એક વર્ષમાં કેટલાક પેની સ્ટોકે તેના રોકાણકારોને છપ્પર ફાડ રિટર્ન આપ્યું છે. આ શેરની કિંમત 5 રૂપિયા કરતા પણ ઓછી છે, તેથી નાના રોકાણકારો પણ તેને સરળતાથી ખરીદી શકે છે. એસ ઇક્વિટીના આંકડા મુજબ છેલ્લા એક વર્ષમાં કેટલાક પેની સ્ટોકે રોકાણકારોના પૈસા અનેક ગણા વધાર્યા છે. કેટલાક શેરે 500 ગણું રિટર્ન આપી ચૂક્યા છે તો કેટલાકે 40%થી વધારે નફો કરાવ્યો છે. આનાથી સ્પષ્ટ થાય છે કે નાના અને માઇક્રોકેપ શેરમાં રોકાણકારોનો રસ હજુ પણ વધી રહ્યો છે. આ રેસમાં કન્ઝર્વેટિવ ઇન્વેસ્ટમેન્ટ સૌથી આગળ છે. આ શેરમાં 250%થી વધુનો વધારો થયો છે, જ્યારે Gayatri Highways, Excel Realty and Infra, Advance Technology અને લેન્ડમાર્ક લેન્ચર કોર્પોરેશન જેવા શેર પણ 100%થી વધુ વધ્યા છે. પેની સ્ટોકની કિંમત ખૂબ ઓછી હોય છે અને ઘણીવાર તો તેની કિંમત 20 રૂપિયાથી પણ ઓછી હોય છે. લોકો તેને ખરીદે છે કારણ કે તેમાંથી ઝડપથી નફો કમાવાની આશા હોય છે, પરંતુ તેમાં જોખમ પણ ઘણું હોય છે. ઘણીવાર કંપનીના બિઝનેસમાં ગડબડ હોય અને કિંમતો ખૂબ જ ઉતાર ચઢાવ જોવા મળે. થોડી ખરીદ વેચાણથી પણ તેમની કિંમતો ઝડપથી બદલાઈ જતી હોય છે. નિષ્ણાંતોનું કહેવું છે કે આ શેરથી થોડા સમય માટે સારા પૈસા બની શકે છે, પરંતુ તેમાં જોખમ પણ ઘણું વધારે હોય છે. તેમાં રોકાણ કરવાથી નુકસાન પણ થઈ શકે છે. આ શેરમાં લિક્વિડિટી ઓછી હોય છે અને કંપનીઓ વિશે પૂરી માહિતી મળતી નથી અને બિઝનેસ ચાલુ રહેવા અંગે પણ શંકા હોય છે. રોકાણકારોએ વિચારીને રોકાણ કરવું જોઈએ અને વિચાર્યા વગર કોઈ પણ શેરની પાછળ ના દોડવું જોઈએ. જાણકારોનું શું કહેવું છે આ શેર વિશે એ જોઈએ તો આ વર્ષે બજારમાં થોડું દબાણ જોવા મળ્યું. સપ્ટેમ્બરમાં નિફ્ટી ઇન્ડેક્સ 1%થી વધુ ઘટ્યો છે. આ ઘટાડા પાછળ કેટલાક પેની સ્ટોક પણ હજુ પણ સારું પ્રદર્શન કરી રહ્યા છે. એડવાન્સ વેલ્થ મેનેજમેન્ટના સૌરભ રૂંગટાનું કહેવું છે કે બજારને ચલાવનારા ત્રણ મુખ્ય કારણો છે.
ફંડામેન્ટલ ફ્લો અને સેન્ટિમેન્ટ. હાલમાં ફંડામેન્ટલ અને સેન્ટિમેન્ટ મિડ અને સ્મોલ કેપ શેરને દબાવી રહ્યા છે, એટલે કે કંપનીઓનું પ્રદર્શન અને રોકાણકારોનો વિશ્વાસ હાલમાં આ શેરની તરફેણમાં નથી. સ્ટોક્સ કાર્ટના પ્રણય અગ્રવાલનું કહેવું છે કે રિટેલ રોકાણકારો મિડ અને સ્મોલ કેપ શેરોમાં પ્રોફિટ બુકિંગ કરી રહ્યા છે અને મોટા શેરોમાં નાણાં રોકી રહ્યા છે. મિત્રો, આ વિડીયોમાં આપણે પેની શેર વિશે વાત કરી, જે શેરોએ રોકાણકારોને એક વર્ષમાં સારું એવું રિટર્ન આપ્યું છે. પણ પેની શેરમાં રોકાણ કરતા પહેલા તમારે એના વિશે પૂરતી રિસર્ચ કરી લેવી પડે, કેમ કે પેની શેર તમને કરોડપતિ પણ બનાવી શકે છે અને રોડપતિ પણ બનાવી શકે છે. જો કોઈ પેની શેરમાં સારા ટાઈમે સારું રોકાણ કર્યું ને સારો ચાલી ગયું તો તમને સારું એવું રિટર્ન પણ આપી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.